પોરબંદરની મહારાણી બાલુબા કન્યા વિદ્યાલય દ્વારા એક ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળા ખાતે એક કેન્સર અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓને કેન્સર અંગે માહિતી અપાઈ હતી. આ શાળામાં માત્ર દીકરીઓ અભ્યાસ કરતી હોવાથી ભવિષ્યમાં શારીરિક રીતે દીકરીઓને આવો કોઈ મહારોગ ન થાય અને જો તેમની આસપાસ કોઈ પણ વ્યક્તિને થાય તો તેના લક્ષણ શું અને તેના માટે તપાસ કઈ રીતે કરવી અને તેની સારવાર કઈ કઈ રીતે કરવી તે બાબતે સતત આ શાળા ચિંતિત હોય છે. ત્યારે ખાસ રાજકોટ, જામનગર અને જુનાગઢ ખાતેના ડોક્ટરોની ટીમ દ્વારા porbandar ખાતે આવેલી અને તેમણે બાલુબા શાળામાં દીકરીઓના આ તમામ કેન્સરલક્ષી માહિતી અપાઈ હતી. અહીં શાળાની વિદ્યાર્થીનીઓને સમજાય તે ભાષામાં અને ખૂબ જ હળવા શબ્દોમાં દરેક માહિતીઓ અપાઈ હતી. આ કાર્યક્રમમાં બાલુબા એલ્યુમની એસોસિએશનના દુર્ગાબેન લાદીવાલા, નિધિબેન શાહ, ભાવનાબેન છેલાવડા અને ડોક્ટર નૂતન ગોકાણી હાજર રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.